દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે સૌથી મોટો પ્રોબ્લેમ જે છે દુખાવાનો છે. કોઈને કમરનો દુખાવો, કોઈને ખભાનો દુખાવો, કોઈને ફ્રોઝન શોલ્ડરનો પ્રોબ્લેમ છે, કોઈને ઢીચણનો દુખાવો છે, કોઈને શરીરનો દુખાવો છે, કોઈને ડોકનો દુખાવો છે, કોઈને ઘૂંટીનો દુખાવો છે. દુખાવાથી માણસ ત્રાહિમામ પોકારી જાય છે અને એના માટે એલોપેથીમાં માત્ર એક રસ્તો છે અને એ રસ્તો છે પેઇન કિલર. જે પેઇન કિલર મારીને તમારી કિડની ઉપર જબરજસ્ત સાઈડ ઇફેક્ટ કરે છે, એ કિડનીને પણ ફેલ કરી શકે છે મિત્રો. એટલે ભૂલે ચૂકે શરીરનો દુખાવો સહન કરજો, પણ પેઇન કિલર ના છૂટકે જ લેજો. એની ટેવ ક્યારેય ના પાડતા મિત્રો, નહીંતર તકલીફ થશે. એટલે ખાસ યાદ રાખો, દુખાવો થતો હોય ત્યારે સરસવનું તેલ અને તલનું તેલ એ બેને સરખા ભાગે મિક્સ કરી અને એની માલિશ કરવાની રાખો મિત્રો, તો એનાથી મિનિમમ 50% જેટલો તમારા દુખાવામાં ફેર પડશે. બજારમાં જે જુદા જુદા મોંઘા બ્રાન્ડેડ તેલો મળે છે, એ તેલોની અંદર હું ખાતરીથી નથી કહી શકો, પણ શંકા મને જાય છે કે તેલની અંદર શક્ય છે કે મિત્રો સ્ટીરોઇડ પણ હોઈ શકે, જેનાથી એ તેલ વાપરો ત્યાં સુધી તમને એ દુખાવો ગાયબ થઈ જાય અને તમને એમ લાગે કે આ તેલથી દુખાવો ગાયબ થઈ ગયો, જેવું તેલ બંધ કરો એટલે દુખાવો પાછો ચાલુ થઈ જાય છે. ગામડામાં, ઘણા ગામડાઓમાં ઠેર ઠેર મિત્રો આયુર્વેદના નામે પડીકીઓ બનાવવામાં આવે છે અને પડીકીઓની અંદર સ્ટીરોઇડની ગોળીનો પાવડર કરીને મિક્સ કરવામાં આવે છે અને એ આપણને ખવડાવવામાં આવે છે અને એટલું બધું માર્કેટિંગ થાય છે કે સ્ટીરોઇડથી દુખાવો મટી જાય એ 100% બ્રહ્માસ્ત્ર છે. એટલે માઉથ પબ્લિસિટી, લોકો વાતો કરશે, ફરિયાની અંદર એક બેનને મટી ગઈ, હા ફલાની જગ્યાએ તો પડીકીઓ આપે છે, હું તો હવે દાદરોય ચડી શકું છું, ખેતરમાંય જઈ શકું છું, મને તો ઢીચણનો બધો દુખાવો મટી ગયો. મારા કુટુંબી ભાભી, એમને આ પ્રોબ્લેમ હતો, એ પણ પડીકી લાયા હતા. મેં પડીકી જોઈ સાહેબ, એની અંદર વ્હાઇટ કલરની ગોળી વાટેલી હતી, સ્ટીરોઇડ હતી અને એ ગોળી મેં ગેરંટી આપી કે આ પડીકી તમે જ્યારે બંધ કરશો એટલે દુખાવો તમારો હતો એમનો એમ થઈ જશે, એનાથી વધી જશે. અને બન્યું એવું કે એ ગોળી, એ પડીકી, એ વૈદની પડીકી બંધ કરી દીધી સાહેબ, આજે પણ દુખાવો એમનો એમ છે. એટલે ક્યારેય મિત્રો આ રસ્તા શોર્ટકટ ક્યારેય ના અપનાવશો દુખાવા માટે. દુખાવા માટે ઘણું સંશોધન મેં કર્યું છે, ઘણું રિસર્ચ કર્યું છે અને એ રિસર્ચ કર્યા પછી ત્રણ જડીબુટ્ટી મેં શોધી કાઢી છે. આ ત્રણ જડીબુટ્ટી બજારમાં જેટલા દુખાવાના તેલ મળે છે એમાં કોઈ નથી નાખતું, કારણ કે એમાં મજૂરી બહુ છે, એટલે કોઈ નહીં નાખે. અને આ ત્રણ જડીબુટ્ટી માત્ર ને માત્ર ચોમાસામાં થાય છે. હવે વરસાદ ચાલુ થશે એટલે જડીબુટ્ટી ઉગી જશે અને દિવાળી ઉપર એ જડીબુટ્ટી તૈયાર થઈ જશે. મિત્રો, 10મા મહિનામાં રિટાયર્ડ થઉં છું. બધાની માગણી છે કે મનહરભાઈ, આ જડીબુટ્ટીઓ અમને શહેરમાં નથી મળતી, તમે તેલ બનાવી અને વેચો. 5 વર્ષથી બધાની ડિમાન્ડ છે. એટલે મિત્રો, 10મા મહિનામાં રિટાયર્ડ થઉં છું અને એ તેલ બનાવવાનો છું. એ તેલમાં મહેનત જબરજસ્ત છે. ગૌશાળાના લાભાર્થે મિત્રો, મારે જે પૈસા મળે એમાંથી અમુક ટકા કતલખાનાની જે ગાયો છે એ ગાયોના લાભાર્થે એમના ઘાસ માટે આ પ્રોડક્ટ ચાલુ કરવાનો છું. અને એ પ્રોડક્ટનું નામ હશે ત્રિદેવ દુખાવાનું તેલ, ત્રિદેવ મસાજનું તેલ. મિત્રો, 1,00,000% તમને ગેરંટી મળશે. એ તેલ તમે વાપરશો ને તો એ તેલ તમે આમ અઠવાડિયું વાપરશો ને તમારો દુખાવો કઈ ગાયબ થઈ જશે તમને ખબર નહીં પડે. હા, એનો ભાવ જે છે એ બજાર કરતાં તો 100% સસ્તો હશે. 100 ગ્રામના કદાચ 140 કે 150 રૂપિયામાં આપણને પડશે. પણ એ આજે બજારમાં એ જ 100 ગ્રામનું તેલ સાહેબ 500 રૂપિયા, 600 રૂપિયા, 900 રૂપિયામાં ઓનલાઈન તમે સર્ચ કરજો, દુખાવાનું તેલ બજારમાં જે મળે છે જુદી જુદી બ્રાન્ડના, તો 500 રૂપિયાથી 100 ગ્રામ નીચું હોય જ નહીં. હું ખાલી 150 રૂપિયામાં 100 ગ્રામ અને ગેરંટીવાળું તેલ 10મા મહિનામાં હું રિટાયર્ડ થઉં છું, લોન્ચ કરવા જઈ રહ્યો છું. મારી એક જ ભાવના છે કે આ ત્રણ જે જડીબુટ્ટી છે એ જડીબુટ્ટીનો ઉપયોગ કરી આયુર્વેદમાં જેના ભરપૂર વખાણ કર્યા છે, એનું જે ફોર્મ્યુલા છે એ મારી ફોર્મ્યુલા પ્રમાણે સિદ્ધ કરેલું તેલ માર્કેટમાં મૂકવાનો છું. અત્યારે જે વિડીયોમાં મૂક્યું હતું તેલ વર્ષ દોઢ વર્ષ પહેલાં એક બેને એ તેલ બનાવીને એક બેનને આપ્યું. એ બેનનો રિપોર્ટ એવો હતો કે 3-4 લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચ્યા છતાં એમનો દુખાવો મટ્યો નહીં. પણ આ તેલ બનાવીને બેને આપ્યું મારા વિડીયોમાં જોઈને, એની ફોર્મ્યુલા જોઈને, અને પછી એ તેલ આપ્યું, એમનો દુખાવો 100% ગાયબ થઈ ગયો. આજે એ બેન ખુશ છે, આનંદ છે, મજામાં છે અને એટલી બધી ખુશી છે. એ બેન કે છે મને રોજ મળવા પણ આવે છે 2-4 દિવસ થાય એટલે, કે તમારું દર્દ, તમે દર્દ અમારું દૂર કર્યું. એમણે કહ્યું આ મારી ફોર્મ્યુલા નથી, આ મનહરભાઈની ફોર્મ્યુલા છે. મિત્રો, ત્રિદેવ દુખાવાનું તેલ 10મા મહિનામાં લોન્ચ થશે અને ઓનલાઈન ઘેર બેઠા, તમારે માર્કેટમાં લેવા જવાનું નથી, ઘેર બેઠા તમને ફ્રી ડિલિવરીમાં એ તેલ મળશે. એ તેલનો ઉપયોગ કરજો મિત્રો. પેઇન કિલરોના ચુંગાલમાંથી આપણે છુટકારો મેળવવાનો છે, એની સાઈડ ઇફેક્ટોમાંથી. આ તેલ આજીવન વાપરશો, ઝીરો સાઈડ ઇફેક્ટ, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય અને દુખાવામાંથી રાહત થશે. તો મિત્રો, ખાસ યાદ રાખો, અત્યારે 10મા મહિના સુધી તો અડધું સરસવનું તેલ, અડધું તલનું તેલ મોંઘું આવે છે. કારણ લોકો કેમ નથી વાપરતા? 360 રૂપિયા કિલો છે તલનું તેલ. એ તલનું તેલ પરમ વાયુનાશક છે અને સરસવનું તેલ પણ પરમ વાયુનાશક છે. એ બેને સરખા ભાગે મિક્સ કરી અને એની માલિશ કરજો મિત્રો, તો એનાથી તમને રાહત રહેશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.